નમસ્કાર મિત્રો, Akshar Academyના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C Rathod આપનું સ્વાગત કરું છું. મિત્રો, અંગ્રેજી વ્યાકરણની કચાશ દૂર કરવા માટે અને જુદી જુદી સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં English grammar સારા માર્ક્સ મેળવવા માટે આપણે અંગ્રેજી વ્યાકરણને લગતા નિયમો જોઈએ છે. પણ હજુ સુધી જો તમે અમારી આ ચેનલમાં જોડાયા ન હોય તો એમાં જોડાઈ જવા વિનંતી છે અને આ જે વિડીયો છે એ વિડીયોને તમે વધારે સંખ્યામાં શેર કરો, જેથી કરીને બીજા વિદ્યાર્થીઓને એનો લાભ મળી શકે. જોઈએ વિગતો. હા, હવે નિયમ છે, ક્રિયાપદના આઈએનજી ફોર્મની પહેલાં પોસેસિવ પ્રોનાઉન્સ એટલે કે સંબંધક સર્વનામ આવે છે. હવે બે બાબતો છે, એક તો ક્રિયાપદનું આઈએનજી વાળું રૂપ અને બીજું પોસેસિવ પ્રોનાઉન્સ. તો પોસેસિવ પ્રોનાઉન્સ એટલે કયા? તો my, our, your, his, her, their અને ઇટ્સ, આ બધા પોસેસિવ પ્રોનાઉન્સ કહેવાય. એટલે આ તમે સમજી લો. આઈએનજી ક્રિયાપદ હોય તો એની સાથે આ પોસેસિવ પ્રોનાઉન સંબંધક સર્વનામ આવે છે. I do not like him coming late, આ વાક્ય ખોટું છે. અહીંયા હિમ નહીં પણ શું આવશે? હિઝ આવે, possessive pronoun. Do you mind me speaking loudly? તો અહીંયા મી નહીં પણ શું આવશે? માય આવશે. એનું ગુજરાતી શું થશે? Do you mind my speaking loudly? જો હું મોટેથી બોલું તો તમને વાંધો છે. એટલે આ મુદ્દો છે, તમે સમજી લો. ક્રિયાપદના આઈએનજી ફોર્મની સાથે પોસેસિવ પ્રોનાઉન્સ એટલે કે આમાંથી સર્વનામ આવે. જોઈએ એના પછીનો નિયમ. હા મિત્રો, આ મુદ્દો છે તમે બરાબર ધ્યાનમાં રાખો, કારણ કે ઘણા બધા વ્યાકરણના પુસ્તકમાં એમાં ભૂલ આપણને જોવા મળે છે, ભૂલો જોવા મળે છે અને સ્કૂલોમાં ઘણી બધી જગ્યાએ આ ટોપિક ખોટો ભણાવવામાં આવે છે. મગજમાં એક એવો ખ્યાલ છે કે હુ એ માત્ર વ્યક્તિ માટે આવે, વિચ છે એ વસ્તુઓ માટે આવે, રાઈટ? એટલે આ એ પાયાનો ખ્યાલ છે. પણ વિચ પણ વ્યક્તિ માટે વાપરી શકાય છે. ક્યારે? જ્યારે પસંદગી હોય ત્યારે. એટલે આ મુદ્દો છે ધ્યાનમાં રાખો. સ્કૂલોમાં મોટે ભાગે એવું ગોખાઈ દીધું હોય કે વ્યક્તિ આવે, વિચ આવે નહીં, પણ વ્યક્તિ માટે પણ વિચ વાપરી શકાય છે. કયો? જો પસંદગી હોય ત્યાં. જોઈએ, પસંદગી હોય તો વિચ આવે છે, હુ નહીં. Who is greater, Gandhi or Nehru? તો આ વાક્ય એ ખોટું છે. સાચું શું થશે? Which is greater, Gandhi or Nehru? આ મુદ્દો છે, તમે ધ્યાનમાં રાખો. ચોઈસ હોય તો વિચ આવશે, ભલે પછી વ્યક્તિ આવે. Who is taller, Reena or Meena? તો આ ખોટું છે, અહીંયા વિચ આવશે. Which is taller, Reena or Meena? એટલે કે ચોઈસ હોય, પસંદગી હોય તો, વ્યક્તિ હોય તો પણ વિચ આવે છે. પરીક્ષાની તૈયારી માટેના અમારા ત્રણ પુસ્તકો છે: A Comprehensive English Grammar and Composition, Golden Rules of English Grammar, આ બંને વ્યાકરણના પુસ્તકો છે. ત્રીજું પુસ્તક Easy Way to Learn Difficult Words A vocabulary માટેનું પુસ્તક છે. ત્રણેય પુસ્તકો અકાદમી પર ઉપલબ્ધ છે. વધુમાં પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે અમારી બે ખૂબ જ મહત્ત્વની એવી ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ અને ગૌરવંતી ગુજરાતી. હજુ સુધી જો તમે અમારી આ બંને ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ન હોય તો એમાં જોડાઈ જવા વિનંતી છે. વધુમાં અમે અમારું મેટર ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર શેર કરીએ છીએ, તો અમારા આ બંને પ્લેટફોર્મને ફોલો કરવા વિનંતી છે. વધુમાં આજનો આ વીડિયો આપને પસંદ આવ્યો હોય તો એને લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં અને હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી નથી તો એને સબસ્ક્રાઈબ કરી દેશો અને હા, બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.